મોરબીનો સાહિલ માજોઠી નામનો યુવાન રશિયા ખાતે અભ્યાસ માટે તેને ગયો હતો અને ત્યારબાદ ત્યાં ડ્રગ્સ કેસમાં ફસાયા પછી તેને સજા પડી અને સજા પડ્યા બાદ તેને યુદ્ધમાં લડવા માટે યુક્રેન સામે મોકલવામાં આવ્યો હતો. જો કે આ યુવાને યુદ્ધ કરવાના બદલે યુક્રેનમાં જઈને ત્યાં સરેન્ડર કર્યું હતું અને ત્યારબાદ હાલમાં બે મહિના પછી તેના વધુ બે વીડિયો વાયરલ થયા છે. ત્યારે આપણે અત્યારે એમની માતા પાસે પહોંચ્યા છીએ અને તેમને આ વીડિયો કઈ રીતે મળ્યા છે અને એને પાછા લાવવા માટેના કઈ કઈ લેવલના પ્રયત્નો ચાલુ છે તે જાણવા છે. સાહિલના માતા હસીનાબેન જે છે, હસીનાબેન, આ જે બે વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ છે એ આપની પાસે ક્યાંથી આવી અને તમે ત્યાર પછી શું કર્યું?
આ વીડિયો બે દિવસ પહેલાં મને યુક્રેન તરફથી આવ્યા છે, યુક્રેનની મીડિયા તરફથી આવ્યા છે ને એમાં સાહિલ કહી રહ્યો છે કે મને ડ્રગ્સ કેસમાં રશિયાના લોકો દ્વારા ફસાવવામાં આવ્યો છે, મારો કાંઈ વાંક નથી, તોય મને રશિયન ગવર્મેન્ટને સાત સાલની સજા આપી છે અને રશિયન પોલીસ દ્વારા જ મને આર્મીમાં ધકેલવામાં આવ્યો છે. એમાં પણ મેં સાઇન કર્યા છે, પણ આર્મી દ્વારા જ, પોલીસ દ્વારા મને ધકેલવામાં આવ્યો છે. અત્યારે હું યુક્રેનમાં છું. અમને પણ વિશ્વાસ છે કે અમારી ભારત સરકાર સાહિલને જલ્દીથી જલ્દી ઇન્ડિયા લાવશે.
અત્યારે જે રીતે આ તમારા દીકરાનો એક બે વીડિયો વાયરલ થયા છે, સામે આવ્યા છે કે જ્યાં તે કહે છે કે પોતે કરાર કર્યો હતો આર્મી સાથે, તો આવી રીતે અન્ય કેટલા આવા યુવાનોની કઈ માહિતી મળી છે ખરી કે કોઈ સાથે શું બનાવ બન્યા છે, કેટલા લોકો હતા, કેટલા પાછા આવ્યા, શું ઘટના તમે જાણો છો એવી કઈ?
અમારા ઇન્ડિયાના ઘણા બધા લોકો રશિયામાં હાયર સ્ટડી માટે ગયા હતા, અમુક જોબ માટે ગયા હતા, પણ રશિયાના લોકો દ્વારા, રશિયાની ગવર્મેન્ટ દ્વારા બધા છોકરાઓને આર્મીમાં ગમે પ્રલોભન દઈને કે ટોર્ચર કરીને કે ફોસલાવીને એને આર્મીમાં મોકલવામાં આવ્યા છે. એમાંથી ઘણા બધા છોકરાઓની ડેથ પણ થઈ છે, ઘણા બધા મિસિંગ છે, ઘણા બધા છોકરા અહીંયા હજી છે, મા બાપથી કોઈ જાતનો સંપર્ક નથી. હવે આ છોકરાઓને અમે પાછો ઇન્ડિયા લાવવા માટે ઓગણત્રીસ તારીખે જંતર મંતરમાં દિલ્હીમાં ધરણો કરવાના છે. એમાં એકસઠ પરિવાર છે ને એકસઠ છોકરાઓ છે ને બે વાર પહેલાં પણ અમે ધરણો કર્યો છે. એના ફલસ્વરૂપ અમારા છોકરા ઘણા બધા રશિયાથી પાછા આવ્યા છે ને અમે ત્રીજો ધરણો કરવાના છીએ.
અત્યારે યુક્રેનમાં કઈ જગ્યા ઉપર એને રાખવામાં આવે છે અને એને કઈ રીતનો અહીંયા સહકાર મળી રહ્યો છે આર્મી તરફથી, એ બાબતમાં કોઈ આપણને જાણકારી હોય તો?
સાહિલ અત્યારે યુક્રેનના આર્મીના ડિટેન્શન સેન્ટરમાં છે ને કીવમાં છે. ને યુક્રેન ગવર્મેન્ટ બહુ સારી રીતે એનો દેખભાલ કરી રહી છે, ખાવા પીવાનું, દવા પણ કરી છે, એની હેલ્થ પણ સારી છે. જ્યારે સાહિલે સરેન્ડર કર્યું હતું ત્યારની સ્થિતિમાં અને અત્યારની સ્થિતિમાં ઘણો ફેર છે ને અમને પૂરેપૂરું આશ્વાસન છે કે યુક્રેન ગવર્મેન્ટ ક્યાંક ને ક્યાંક એની પણ ઈચ્છા છે સાહિલને ઇન્ડિયા મોકલવાની. અમે રજૂઆત પણ કરી છે ત્યાંના પ્રેસિડેન્ટને કે સાહિલને ઇન્ડિયા મોકલે.
જે રીતે આપણે અત્યારે સાહિલ માજોઠીના માતા હસીનાબેન સાથે વાત કરીએ અને તેમના કહેવા પ્રમાણે કે જે બે વિડીયો આવેલા છે તેની અંદર સાહિલ પણ જે પોતે કરેલી એક ભૂલ છે કે તેણે કરાર કર્યો યુદ્ધમાં લડવા જવા માટેનો, તે સ્વીકાર કરે છે અને બીજા લોકોને આવી રીતે કોઈ પ્રલોભનમાં ન આવવા માટેની અપીલ કરે છે. તેની સાથોસાથ ભારત સરકારને એક વિનંતી કરે છે કે તેને પરત ભારત લાવવા માટેના પ્રયત્નો કરવામાં આવે.